ભરૂચ ભાજપ અને મહિલા મોરચા દ્વારા તૃણમૂલ નેતા શાહજહાં શેખના મહિલાઓ સાથેના અત્યાચારો સામે દેખાવો કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા ભાજપ અને મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના તૃણમૂલના નેતા શાહજહાં શેખના મહિલાઓ પર અત્યાચારોને વખોડી કાઢી મમતા બેનર્જીના રાજીનામાની માંગ કરી હતી. પશ્ચિમ બંગાળ સંદેશખાલીના ટીએમસી નેતા શાહજહાં શેખના મહિલાઓ પર અત્યાચાર અને યૌન ઉત્પીડન કેસને લઈ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. મમતા બેનર્જીની સરકારના આ નેતાના અમાનુષી અત્યાચાર સામે મહિલાઓ પોલીસ સ્ટેશન અને રસ્તા ઉપર ઉતરી દેખાવો કરી રહી છે. આવા સમયે ભરૂચ જિલ્લા ભાજપ અને મહિલા મોરચાએ આજે શુક્રવારે દેખાવો કરી એક મહિલા મુખ્યમંત્રીના શાસનમાં મમતા બેનર્જીની સરકારમાં જ મહિલાઓ સુરક્ષિત ન હોય ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખી હતી. ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ, મહિલા મોરચા અગ્રણી દક્ષાબેન પટેલ, પ્રફુલ્લાબેન દૂધવાળા, ધર્મેશ મિસ્ત્રી, પ્રકાશ પટેલ સહિત ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય બહાર પ્લેકાર્ડ સાથે ઉગ્ર દેખાવ કર્યો હતો.
પશ્ચિમ બંગાળના તૃણમૂલ કોંગ્રેસના શાહજહાં કે જેને સંદેશ ખાલી ખાતે મહિલાઓ પર અમાનુષી અત્યાચારો કરેલા છે, જેની ધરપકડ બાદ ત્યાંની સ્થાનિક મહિલાઓ એક પછી એક પોલીસ સ્ટેશનમાં જઈને એમની પર જે અત્યાચાર થયેલા છે તેની વાત કરી રહી છે. ત્યારે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી સરકારને અનુરોધ કરે છે કે શાહજહાં અને તેના મળતિયા પર કડકમાં કડક સજા જાય અને તૃણમૂલ કોંગ્રેસની મમતા સરકાર કે જે જંગલ રાજ ચલાવી રહી છે તેને તાત્કાલિક બરખાસ્ત કરે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।